તો પંચમહાલ જિલ્લામાં એક એવું પવિત્ર સ્થાન આવેલું છે જ્યાં શિવ અને શક્તિના એક સાથે દર્શન કરી ભક્તો ધન્યતા અનુભવે છે. આ મંદિર કેટલું જૂનું છે, શું છે મંદિરનો મહિમા, જાણવા માટે જુઓ મનોકામના પૂર્ણ કરતી મહેશ્વરીમાં. મહાભારત કાળ વખતનો છે જેનો ગૌરવશાળી ઈતિહાસ, જ્યાં શિવ શક્તિના થાય દર્શન સાક્ષાત્કાર. ઉમરાવાળી પણ પહોંચે જે ડુંગરાવાળીને સ્થાન, તેવું છે અલૌકિક મહેશ્વરી ધામ. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના તરસંગ ગામે આવેલું અર્ધનારેશ્વર મહેશ્વરી મંદિર કુદરતી સૌંદર્ય અને પૌરાણિક ઇતિહાસથી ભરેલું પવિત્ર સ્થાન છે, જ્યાં શિવ અને શક્તિ એક જ પ્રતિમામાં દર્શન આપે છે. આ મંદિર આવેલું છે મહેશ્વરી ડુંગર પર, લીલીછમ વનરાજી અને વિશાળ કુદરતી પથ્થરો વચ્ચે. આ મંદિર આશરે 800થી 1000 વર્ષ જૂનું માનવામાં આવે છે. જો કે અહીંનો ઇતિહાસ પાંડવો વખતનો છે.
આ યાત્રાધામ પાંડવો વખતની પરિક્રમા છે કે અહીંયા પાંડવો પણ રહી ગયેલા. શિવ શક્તિ અર્ધનારેશ્વરનું મા મંદિર આવેલું છે. અહીંયા મણિધર નાગની ફેણ જેવા પથ્થરમાં માં બિરાજમાન છે. આ માની શક્તિની અપરંપાર કૃપા છે. નિસંતાનને માએ સંતાન પ્રાપ્ત કર્યા. 40-40 વર્ષે ભણી ગણીને છોકરા ઓસ્ટ્રેલિયા જતા રહ્યા, અમેરિકા જતા રહ્યા. જેને ટકાવારી ના હોય તો સાયન્સમાં ટકાવારી પણ માએ મેળવી આપી. આ શિવ શક્તિનું સ્થાન છે. અહીંયા દરેક જ્ઞાતિઓ અહીંયા આવે છે અને દરેકની મા મનોકામના પૂર્ણ કરે છે.
સ્થાનિક માન્યતાઓ અનુસાર અહીં પાંડવોના વનવાસ કાળના અવશેષો જોવા મળે છે, જેમ કે ભીમનું ગાદલું, પથ્થર, ચાંદા સૂરજ જેવી પ્રાચીન લિપિ, વેજબાઈ માતાનું મંદિર અને શેષનાગની વાસસ્થળી. આ ડુંગરની વિશેષતા એ છે કે ટનબંધ પથ્થરો કુદરતી રીતે ગોઠવાયેલા છે, છતાં કદી ખસ્યા કે પડ્યા નથી.
મહેશ્વરી માતા એટલે અર્ધનારીશ્વર શિવ પાર્વતીનું સ્વરૂપ છે. ત્યાં આગળ બહુ પૌરાણિક છે, રાજા રજવાડા વખતનું છે અને એની અંદર એક રાજાઓનો કોટ આવેલો છે. એની અંદર બી 5 કે 7 જે તે સમયે શિવલિંગ હતા, શિવાલયો હતા. એ શિવાલયો આજે ખંડિત છે અને ડુંગર ઉપર મહેશ્વરી માતાની સાનિધ્યમાં દેવી દેવતાઓનું સ્થાન છે અને આજુબાજુમાં જોવાલાયક સ્થળોમાં ભીમનું ગાદલું છે, બે બાપની બારી છે, ચાંદા સૂરજ છે, શેષનાગનો વાસ છે અને ઢોલિયો પથ્થર, એટલે આ બધું જોવાલાયક સ્થળ છે. ત્યાં આગળ અને આજુબાજુથી અને દૂર દૂરથી બી ભાવિ ભક્તો આવે છે, માતાજીની પ્રાર્થના કરે છે.
માતાજીનું મંદિર બહુ સરસ છે, દરેક મનોકામના પૂર્ણ કરે છે. બાળકોને પણ પસંદ આવે એવી જગ્યા છે, કારણ કે ડુંગરાળ વિસ્તાર છે, આગળ પાછળ બહુ સૌમ્ય વાતાવરણ છે, બે બાપની બારી છે, પાંડવ વખતનું આ પૌરાણિક મંદિર છે.
અહીં આવેલા ભોયરાનો માર્ગ પાવાગઢ સુધી જાય છે, જે હાલ બંધ છે. દર જન્માષ્ટમીના દિવસે અહીં મેળો ભરાય છે અને હજારો શ્રદ્ધાળુઓ મહેશ્વરી માતાના દર્શન માટે આવે છે. ભક્તો માને છે કે અહીં આવવાથી મનોકામના પૂર્ણ થાય છે અને વિવિધ તકલીફો દૂર થાય છે. આ પવિત્ર મહેશ્વરી ડુંગર અને અર્ધનારેશ્વર મંદિર માત્ર ધાર્મિક જ નહીં, પણ પર્યટન અને ઐતિહાસિક દ્રષ્ટિએ પણ અમૂલ્ય વારસો છે. Namdev Patil, Gujarat first, Panchmahal.